મારું નામ ગામ પર નામ મનોરસિંહ નટવરસિંહ ઝાલા અમારા ગામમાં જે આફ્રિકન વિદ્યાર્થીઓ જે મારવાડી કોલેજમાં ભણે છે એમનો આમ સખત ત્રાસ વધતો જાય છે એ નો કરવાની આપણે પ્રવૃત્તિ કરી આપણે મીડિયામાં જોયું અત્યારે વાત અમે કરી અને એટલી બધી પ્રવૃત્તિ લોકો કરે છે કે આવું મોટું ધાર્મિક સ્થળ છે અમારું અને અહીંયા લોકો ભાડેના મકાનમાં રહેવા માંગે છે કે રહે છે એ લોકોની તપાસ પણ પોલીસની લોકોને સોંપી છે અને કરે છે તો એમાં અમારે હવે મારવાડી કોલેજ ના સાહેબો એડમિશન પછી હું અમારી પરિસ્થિતિ એ આપજો અને જો આની આ પ્રવૃત્તિ થઈ તો આવી રીતે અમારે ત્યાં આવવું પડે અને કાંઈક પગલા લઈએ તો અમે સરકાર ને અને પોલીસ ખાતા ને પણ વિનંતી કરી છે કે જેથી કરીને અમને આમાંથી ન્યાય અપાવે અને ન્યાય ની છે આપ દ્વારા મીડિયા દ્વારા અમે લોકોને જાગૃત કરવા માંગીએ છીએ કે આ આવી પ્રવૃત્તિ તમે આ લોકો થી તમે સેટારીજો આની કોઈ આવતાની રીક્ષા વાળાને પણ એટલો ત્રાસ લોકો આપી દે છે જે માંસ મટી ત્યાં ખાય છે જેને આપણે પણ શ્રાવણ મહિનો આવી રહ્યો છે આનો આપણે બંધ કરાવે સરકાર પણ આનો નિર્ણય કરે આને બંધ કરી દેવું જોઈએ તો એ લોકો જાહેરમાં આવી પ્રવૃત્તિ કરે છે નો કરવા ધંધા કરે છે વાડમાં જાય છે એને ના પાડી છે હમતા નથી એની ભાષામાં આપણે શું કહેવા માંગે અને સીધું ઉગ્ર વાતાવરણ કરે છે અને બોલવા માંડે જો એને કાંઈ કહેવામાં આવે અને અતિ મારવા કાંઈ કરવો તો એ લોકો આ ફરિયાદ કરે તો એક શિક્ષક ને અધિકારી ને હિસાબે ફરિયાદ કરતા માણા લોકો પીવે અને આનો સરકાર દ્વારા અમારે નિર્ણય લેવાનો છે અમારે કાયદો હાથમાં ન લેવો પણ અમારે સરકાર ને કહેવાનું છે કાયદો અમે હાથમાં ન લઈ શકીએ પણ અમારે સરકાર ને પોલીસ ને કેવાનું છે આની તમે કઈ પ્રવૃત્તિ કરો આનો ન્યાય અમને અપાવો અમારો ગામ આ મોબાઈલ દ્વારા આપ જોઈ રહ્યા છો બધું અને અત્યારે પાછું આ લાઈવ પ્રસારણ આપણે જોઈ રહ્યું તો આમાં શું જોવાનું અને બાપ તો આપડે શરીર ને પોકાર્યું આપણે જોયું કે શું અંદર ચાલી રહ્યું છે કેવા કૌભાંડ નીકળ્યા છે તો આમાં શું કરવું ન્યાય તમે જો અમે તો કોઈ એવા ખાતામાં નથી આ કાર્યવાહી કરી શકી સરકાર કરી શકો અને પોલીસ ખાતા વિદ્યાર્થીઓ અમારી બેન અહીંથી નીકળતી હોય એ સલામત રી સમજ્યા અને એ લોકો ભૂંજ જેવા જનાવરો પણ મારી નાખે પક્ષીઓ એવા નથી દેતા અમને કબૂતર મારી નાખ્યા મોલ્લા અમારા એક બે મારી નાખ્યા તો અમારે શું નીકળે આનો પુરાવો પણ માગ છે તો અમે આપવા તૈયાર છીએ

તો અમને વારંવાર ફોન આવે ભાઈ અમારે બેન્કોક પટાયા નથી જાવું તમારે રતન પર છે શું અમારે આ સાંભળવાનું આ સાંભળવા હતું અમે રતન પર રહી છીએ તો આવીને આવી પરિસ્થિતિ રહી ભગવાન શ્રી કૃષ્ણ એ કીધું છે અમારી જ્યારે સહન શક્તિ પૂરી થશે ત્યારે યુથ એજ કલ્યાણની અમારે રણનીતિ લેવી પડશે હમણાં ભીરેન્દ્રસિંહ ઝાલા અહીંયા બધા આફ્રિકન છે એનો બહુ રાસ છે તે લોકો બધાય માદક પદાર્થના જે જેમ કે દારૂ ગાંજો ચરસ ડ્રગ એ બધાયના સેવન કરે છે રાતના અહીંયા હાથમાં હાથ નાંખીને કોલે આમ આ કરવાના બધાય અસલી હરકતો કરે છે જે પ્રવૃત્તિ કરે છે અને આ રેડ લાઈટ એરિયા જેવું બનાવી નાખ્યું છે આ ધાર્મિક સ્થળને એ લોકોએ અહીંયા ધાર્મિક શ્રદ્ધાઓ આવતા પણ શરમાય છે અહીંયા જાવું કેમ કે અહીંયા આવું જોવા મળે છે આપને

પંજાબ ને બધે આ બધે હેર ફેર કર્યા રાખે છે આવી રીતના ના ઓલી બધી છોકરીઓ આમ આવે છે ને આની આની બધી આમ જાય છે એટલે આ બહુ જ અમને મુશ્કેલી થાય છે ગામજનો ને મારી એક જ માંગ છે કે અહીંથી આફ્રિકન લોકોને કાઢે અને અહીંયા અમે શાંતિથી રહી શકીએ બધા ગ્રામજનો